તો સાળંગપુરમાં હનુમાન જયંતીની ભવ્ય અને દિવ્ય ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ દાદાના ભક્તો પહોંચી રહ્યા છે દર્શન માટે. કષ્ટભંજન હનુમાન દાદાના દર્શન માટે મંદિરમાં ભારે ભીડ જોવા મળી રહી છે. સાળંગપુર ધામમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ છે. આજના દિવસે લાખો ભક્તો દાદાના દર્શન માટે પહોંચશે. વધુ વિગતો સાથે સંવાદદાતા કૃણાલ બારડ જોડાઈ ગયા છે. કૃણાલ, આજે હનુમાન જયંતિ છે, દાદાનો જન્મોત્સવ છે, ત્યારે સાળંગપુર ખાતે કેવા પ્રકારની તૈયારી અને ભક્તોનો કેવા પ્રકારનો ધસારો જોવા મળી રહ્યો છે?
બિલકુલ જિંકલ, શ્રદ્ધા કા દૂસરા નામ એટલે સાળંગપુર ધામ. અને આજે જે પ્રમાણે હનુમાન જયંતિનો પર્વ છે ને તેને લઈને સાળંગપુર ધામ ખાતે જોઈ શકાય છે કિંગ ઓફ the Salangpur ની જે સાનિધ્ય છે તે સાનિધ્યમાં ગુજરાત ફર્સ્ટની ટીમ છેલ્લા કાલથી જ જે મેરેથોન કવરેજ છે તે કરી રહ્યું છે. જોઈ શકાય છે અત્યારે પણ કે જે પ્રમાણે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો છે તેની ભીડ છે તે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ વિવિધ જે કાર્યક્રમો છે તે કાર્યક્રમો અત્યારે થઈ રહ્યા છે. જોકે અત્યારની વાત કરીએ તો સાળંગપુર ધામ ખાતે જે મારુતિ યજ્ઞ છે તે મારુતિ યજ્ઞનું પણ આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. વર્ષોથી મારુતિ યજ્ઞનું જે આયોજન છે તે સાળંગપુર ધામ ખાતે થતું હોય છે ને આ સાળંગપુર ધામમાં મોટી સંખ્યામાં જે મારુતિ યજ્ઞ જે છે તેમાં આઠસો થી વધારે જે લોકો છે તે લોકોએ પૂજા અર્ચના કરી છે. તેની સાથે સાથે વાત કરીએ તો ભાજપના કદાવર નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ આ જે પૂજા છે તે પૂજા વિધિમાં જોડાયા છે. બીજી તરફની વાત કરીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પણ થોડીક ક્ષણોમાં એટલે કે બાર ને ચાલીસ કલાકે અહીંયા પહોંચનાર છે. આપણી સાથે સ્થાનિક રિપોર્ટર છે, સીધો જ સંવાદ કરવાના પ્રયત્ન કરશું એમની સાથે. શું કહેવું છે? ગજેન્દ્ર જોડાયા. ગજેન્દ્ર, શું કહેશો કે પ્રકારનો અત્યારે માહોલ છે અને હવે શું આગળના કાર્યક્રમો રહેશે, શું કહેશો?
વિશ્વ સુપ્રસિદ્ધ સાળંગપુર ધામ ખાતે હનુમાનજી મંદિર દ્વારા આજે હનુમાન જયંતિને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો સવારમાં મંગળા આરતી, ત્યારબાદ મારુતિ યજ્ઞ અને ખાસ કરીને વાત કરીએ તો બપોરના સમયે બાર ને ચાલીસે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે કહી શકાય કે મંદિર પરિષદ દ્વારા અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તોએ હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી છે.
ચોક્કસથી જિંકલ, વાત જે છે તે પણ મોટી સંખ્યામાં જે હરિભક્તો છે, શ્રદ્ધાળુઓ છે તેનો ઘસારો છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ફરી કેમેરા પર્સન તુષારને કહીશ કે જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તોનું જે ઘોડાપુર છે તે અત્યારે સાળંગપુર ધામ ખાતે જોવા મળી રહ્યું છે.
અન્ય જે ભક્તો છે તે ભક્તો સાથે પણ વાત કરવાના પ્રયત્નો કરશું. આપણી સાથે ભક્તો જોડાયા છે. તમે કઈથી આવો છો અને કેવો માહોલ છે અહીંયા?
હું અમદાવાદથી આવું છું. માહોલ બહુ સારો છે અને હું વર્ષોથી માનું બી છું ભગવાનને, અને મારી બધી મનોકામના પૂરી થાય છે જ્યાંથી હું માનું છું ત્યાંથી. અને પ્લસ મને બહુ સારું લાગે છે અહીંયાથી, જ્યાં કે સ્વર્ગ જેવું ફિલિંગ આવે છે અને બહુ ટાઈમથી હું અહીંયા આવું છું.
ચોક્કસથી જે પ્રમાણે ભક્તો છે તે ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ કષ્ટભંજન દાદાના દર્શન માટે ભાવિ ભક્તો છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. જિંકલ.
જી, તમામ માહિતી બદલ આપનો આભાર.